આ મારી hotel છે, તમરિંડ hotel, તમરિંડ. અહીંયા અમે રોકાણા છીએ, અહીંયા અમને સ્ટે આપ્યું છે. અહીંયાનું તમે વાતાવરણ જો, આફ્રિકાની અંદર તમે ગમે ત્યાં વાતાવરણ જો, ખૂબ જ લીલોતરી, હરિયાળી અને પુષ્કળ ફળદ્રુપ જમીન છે. અહીંયા ઝાડવાને, વનસ્પતિને ખેતીમાં પાણી નાખવાની પણ જરૂર નથી. પુષ્કળ પ્રમાણમાં અહીંયા ફળદ્રુપ જમીન છે. ખૂબ જ મજા આવે, ખૂબ જ વાતાવરણ સુંદર. રસોડું છે. અહીંયા અમારે પોતાના હાથથી જે બનાવવું એ બનાવી શકાય. આ અમારો લિવિંગ રૂમ છે અને આ સલોની છે. પણ કામકાજ હોય તો એને બોલાવે તો આવી જાય. આ છે અમારો બેડરૂમ. રહેવા માટે સુંદર વ્યવસ્થા આપી છે અમને. અહીંયાથી તમે બહાર જુઓ એટલે સીધું તમને નદીનો કિનારો જોવા મળે. ખૂબ જ મસ્ત સુંદર વાતાવરણ છે, રહેવા માટે ખૂબ જ આહલાદક, આનંદદાયક છે. વોશરૂમ છે, બાથરૂમ છે, ટોયલેટ છે, બરાબર છે. લિવિંગ રૂમ છે. લિવિંગ રૂમની અંદર પણ ટીવીની વ્યવસ્થા છે. અહીંયા પણ બાલ્કની છે. આ બાલ્કનીમાંથી તમે રિલેક્સ પણ થઈ શકો. સોફાની વ્યવસ્થા પણ. તો આ તમરીન hotel, જેનો પર્સનલ સ્વિમિંગ પુલ છે અને સી ફેસિંગ છે, દરિયાના વ્યૂ તમને જોવા મળી શકે છે. આ hotel આફ્રિકાના ન્યાલી વિસ્તાર બાજુ આવેલી છે. તો જ્યારે પણ તમે આવો તો અહીંયા તમે સ્ટે કરવાનું પસંદ કરશો, કારણ કે ખૂબ જ સારી લોકાલિટી છે અને સુંદર hotel છે.